નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ગોંડલ એપીએમસીમાં. આજે પંદર તારીખ ત્રીજો મહિનો બે હજાર ચોવીસને શુક્રવારના રોજ મિત્રો કપાસની આવકની વાત કરીએ કપાસની ભારીમાં તો આજે ભારીમાં વધારો જોવા મળી રહ્યો છે. જોઈ શકો છો મિત્રો, કિલો નંબર એકથી લઈને આઠ સુધી ભારી જોવા મળી રહી છે. આ સાઈડ આજે ભારીમાં વધારો છે. અને મિત્રો પાલમાં વાત કરું તો મિત્રો આજે ત્રેસઠ પાલ આવેલા છે. તમે જોઈ શકો છો આજે ત્રેસઠ પાલ આવેલા છે. આજે હું પાલ ગણીને આવેલો છું, ટોટલ ત્રેસઠ પાલ છે. ગઈકાલે કરતાં મિત્રો આજે ખૂબ સારી એવી આવક નોંધાયેલી છે પાલમાં પણ. મિત્રો આજે છાપ કપાસનું છાપરું છે, ત્યારબાદ મિત્રો જે ધાણાનું છાપરું છે, બંને મેં ફૂલ લાઈન લાગી ગઈ છે મિત્રો, ઠેઠ સુધી લાઈન પહોંચી ગઈ છે. મિત્રો ત્રેસઠ પાલની લાઈન લાગી ગઈ છે, આવક ચાલુ જ છે. હજી મિત્રો પાસઠ સિત્તેર આસપાસ પાલ જોવા મળી જશે અને હાલ હરાજીનું કામકાજ ચાલુ છે. તો ચાલો જાણી લઈએ કેવા કપાસના કેવા ભાવ રહેલા છે. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહીજો આજના કપાસના ભાવ જોવા માટે.
એકસાઠ પંદર ને એકસાઠ માં લઈ જાગનાથ, પંદર એકસાઠ માં જાગનાથ ફરી ગયું તું મોટું પણ
પંદરસો ને એકસઠ સુપર એક કપાસ, પંદરસો ને એકસઠ નંબર વન ક્વોલિટી.
પંદરસો ને એક છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ આ પંદર ને છવ્વીસ લખ જાગનાથમાં
પંદરસો ને છવ્વીસ સુપર કપાસ,
સોળ એકવીસ છવ્વીસ એકત્રીસ છત્રીસ એકતાલીસ પંદર ને એકતાલીસ લઈ જાગનાથમાં
પંદરસો ને એકતાલીસ સુપર એ ગ્રેડ કપાસ,
ધીમું ચૌદ એકતાલીસ હા હા એકોતેર છોતેર આ ચૌદ ને છોતેર માં જવા દો જાગનાથમાં. એને ચૌદ ને છોતેર
ચૌદસો ને છોતેર બી ગ્રેડ કપાસ,
અઠાણું નવ્વાણું પંદર એક છ રૂપિયા અગિયાર સોળ એકવીસ છવ્વીસ પંદર ને છવ્વીસ લઈ જાગનાથમાં.
પંદરસો ને છવ્વીસ સુપર કપાસ,
એકાવન એકાવન છપ્પન એકસાઠ સાઠ એકોતેર પંદર ને એકોતેર માં લઈ જાગનાથમાં.
પંદરસો ને એકોતેર સુપર એ ગ્રેડ કપાસ,
જો આ બાજુ આવું નીકળે, આ બાજુ આવું નીકળે, એટલે ધ્યાન રાખીને લઈ જાઓ. આ બાજુ થોડું ખરાબ નીકળે, આ બાજુ સારું નીકળે. પંદર એકત્રીસ છત્રીસ એકતાલીસ છેતાલીસ એકાવન છપ્પન એકાઠ પંદર ને એકાઠ માં જવા દો ભાઈ એમ ને.
પંદરસો ને એકસઠ સુપર એ ગ્રેડ કપાસ,
વીડિયો ઉતરે જો. છત્રીસ, એકતાલીસ, છેતાલીસ, એકાવન. આ પંદર ને એકાવન માં લઈ રોનકમાં.
એક નંબર.
પંદરસો ને એકાવન સુપર એ ગ્રેડ કપાસ પંદરસો ને એકાવન ભાવ થયો છે.
ચૌદ ને એકોતેર માં લઈ રોનક.
ચૌદસો ને એકોતેર બી ગ્રેડ કપાસ.
એક દોતા હોય હવે નહીં, એમાં ન હોય એવું કઈ. હે, તેર એક અગિયાર એકવીસ એકત્રીસ એકતાલીસ એકાવન તેર એકતાલીસ તેર એકતાલીસ લઈ રામામાં.
તેરસો ને એકતાલીસ સી ગ્રેડ કપાસ મીડિયમ ક્વોલિટી.
એકતાલીસ લઈ રોનકમાં.
ચૌદસો ને છેતાલીસ બી ગ્રેડ કપાસ.
પંદરસો ને એક રૂપિયા આવી ગયો રોનકમાં.
પંદરસો ને એક બી ગ્રેડ કપાસ.
એકતાલીસ બેતાલીસ એકાવન છપ્પન એકસાઠ ચૌદ ને એકસાઠ માં લઈ રોનક.
બે નંબર.
ચૌદસો ને એકસઠ બે નંબર કપાસ મીડિયમ સુપર. મિત્રો, તમે જે આગળ ભાવ જોઈએ તે વીસ કિલોના ભાવ છે અને બજારની વાત કરું તો મિત્રો, બજાર રનિંગ બજાર તો ગઈકાલે જેવું જ છે મિત્રો. ઊંચામાં પંદરસો એકોતેર રૂપિયા સુધીના ભારીમાં ભાવ જોવા મળી રહ્યા છે મિત્રો. હજી સુપર ક્વોલિટી આવશે તો મિત્રો એક્યાસી એકાણું પણ ભાવ ખુલશે મિત્રો.